જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલ નોજડીમાં. તો જો મિત્રો, અત્યારમાં ટોચ બહુ પેન થઈ ગયો તૈયાર, કારણ કે જવું છે ગામમાં ચાર્જિંગ દોડ લઈને. મોબાઈલમાં ચાર્જ નથી એટલે દોડ લઈને જાવશું. નીલિયો આવે તો હાલો આપણે જઈએ ગામમાં અને ચાર્જિંગ થોડુંક કરતા, લાઇટ આવી નથી આપણે એટલે. તો હાલો જલ્દી જઈએ ગામમાં અને જવું નીચે હતા. પગી ગયા 20 લાલ તરબૂચ વાળા પહેલાં જ દેખાઈ ગયા, લીસું તરબૂચ નહીં. હવે પહેલાં જઈશું ક્યાંક નીંદ, પહેલાં જવાનું સંપલ લેવા અને પછી ક્યાંક મોબાઈલ આપણે ગામમાં ચાર્જ મૂકી મૂક્યો, અહીંયા જોઈ ક્યાંક મૂકવી કયો ટીટીટ વાળી. પગી ગયા પહેલાં નીણ જોવા, સારી છે તો અહીંથી લેવાની નીણ, નકર કંઈ લેવાની છે નહીં. આવી ગયા પેટ્રોલ સાઈડ બાજુ ને જો મફતિયા માવો આવી ગયો હાથમાં, એટલે બે ગયા મફતિયા માવો ખાવા માટે. ભાઈબંધ મળી ગયું નીચે આવ્યા કા. હા, જોઈ લો, મોબાઈલ રિપેર કરવા ગયા છે નિલેશભાઈને. હવે મોબાઈલવાળાની દુકાને જોઈ લો, અહીંયા જોઈ લો, આવી ગયા. હવે નીંદ લેવા માટે ગાડી લઈને બધું કામ થઈ ગયું. હવે નીંદ લઈ લેવી, પછી જતા રહીએ ઘરે. ગયા નીંદ લઈને હવે ઘરે જવા.